બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીની સુયોગ લાઈફ સાયન્સ કંપની પાસેથી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, મુંબઈની ચાર કંપનીઓએ ફાર્મા પ્રોડક્ટનો બલ્ક ડ્રગનો ઓર્ડર આપ્યો હતો, જેની કુલ કિંમત એક પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા ઉપરાંત કેમિકલ ખરીદી કરી મંગાવ્યું હતું. તમામ કંપનીઓ માલની ડિલિવરી સામે એડવાન્સ ચેક દ્વારા પેમેન્ટ ચૂકવ્યું હતું. જોકે નિયત સમય મર્યાદામાં તેઓના એકાઉન્ટમાં પૂરતી રકમ જમા નહીં હતી, તેથી પેમેન્ટનું ચૂકવણું થયું ન હતું. અંતે અંકલેશ્વરની કંપની ચારેય કંપનીના સંચાલકો વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ દર્જ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝના અરુણ દશરથ શર્મા, રણજીત સિંહ, અવિવા લાઈફ સાયન્સના માલિક રાજેશ ઉનીક્રિશન નાયર, પંકજ અગ્રવાલ, હબ ફાર્માના માલિક સુરજ તુલસીરામ નિરંકાર, સમીર અગ્રવાલ, વર્કટેક્સ મલ્ટીટ્રેડ ઇન્ડિયાના માલિક અવિનાશ પ્યારે શિવપુરી, આકૃતિ અવિનાશ શિવપુરી, વિનીત શર્મા સામે છેતરપિંડીની ફરિયાદ ચાર માર્ચે નોંધી હતી. આ મામલે પોલીસે વર્કટેક્સ મલ્ટીટ્રેડ ઇન્ડિયાના માલિક અવિનાશ પ્યારે શિવપુરી અને પરમહંસ એન્ટરપ્રાઇઝના પરચેઝ મેનેજર આદિત્ય ઉર્ફે રણજીતસિંહ દયાશંકર તિવારીની મુંબઈથી ધરપકડ કરી છે. પોલીસે બંને ઈસમને મુંબઈથી અંકલેશ્વર લાવવા પૂર્વે તેમની ઉલટ તપાસ કરતા સુયોગ કંપનીમાં મેળવેલ કેમિકલ તેઓ ટ્રાન્સપોર્ટર પાસે જ મૂકી રાખ્યું હતું અને તેને સગેવગે કરવાની ફિરાકમાં હતા. જે આધારે પોલીસે અઠ્યાવીસ લાખ ઉપરાંતનું કેમિકલ મટીરીયલ પણ રિકવર કરી અંકલેશ્વર લઈ આવી હતી અને અંકલેશ્વર કોર્ટમાં અન્ય આરોપી અંગે પૂછપરછ તેમજ ઠગાઈ કરતા મુદ્દામાલ રિકવર કરવા માટે રિમાન્ડ માંગતા કોર્ટ દ્વારા પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પોલીસ દ્વારા આ ઉપરાંત અન્ય ફરાર ચાર આરોપીની ધરપકડના પણ ચક્રો ગતિમાન કરી ટીમ રવાના કરી હતી.